થરાદ તાલુકાના વાતાવરણમાં આજે પલટો જોવા મળ્યો. દિવસ દરમિયાન ગરમી અને બફારા વચ્ચે વરસાદ પડતા ભોરોલ સહિત આજુબાજુ વિસ્તારમાં ભારે પવન ફૂંકાતા ખેડૂતોના ખેતર આવેલા મકાનો ઉપરના પતરા તેમજ શેડના ઉપરના પતરા ઉડીને દૂર સુધી પડ્યા હતા, જેના પગલે ખેડૂતને નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. રાજ્યના હવામાન વિભાગ દ્વારા આગામી દિવસ દરમિયાન રાજ્યમાં ચોમાસું સક્રિય થવાની આગાહી કરવામાં આવી છે, જેના પગલે થરાદ તાલુકાના વાતાવરણમાં આજે પલટો જોવા મળ્યો હતો. દિવસ દરમિયાન ગરમી અને બફારા વચ્ચે વરસાદ ચાલુ થયો હતો, તો ભોરોલ સહિત આજુબાજુ વિસ્તારમાં ભારે પવન ફૂંકાતા ખેડૂતોના ખેતર આવેલા મકાનો ઉપરના પતરા તેમજ શેડના ઉપરના પતરા ઉડીને દૂર સુધી પડ્યા હતા, જેના પગલે ખેડૂતને નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. સાથે સાથે ઉનાળુ વાવેતરમાં બાજરીના પાકને પણ વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું હતું. પંથકમાં ધોધમાર વરસાદના પગલે વીજળી ડૂલ થવા પામી હતી. સાથે સાથે ખુલ્લામાં મૂકેલો અનાજ તેમજ ઘાસચારો પણ પલળી જતા જગતના તાતને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. થરાદ શહેરમાં આકરી ગરમી વચ્ચે જ પવન સાથે ધોધમાર વરસાદ શરૂ થતાં લોકોમાં કહી ખુશી કહી ગમ જેવો ખેડૂત વર્ગમાં માહોલ જોવા મળ્યો હતો.
પટેલ નાથાભાઈ રઘુનાથભાઈ, ભોરોલ ગામ, ગામ ભોરોલ, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. મારે ગઈકાલે વરસાદને કારણે પવનના ઝોલા સાથે સાપરો આખો રહેવાનો, પતરા આખા ઉડી ગયા છે. એમાં તે કોઈ પતરો બીજો રહ્યો નથી એકી. આજે લગભગ 50-60 હજારનો ખર્ચો છે અને ઘાસચારાને કોઈ ઉડાડીને ક્યાં નાખ્યો કોઈ પતો નથી. અને આજે ખપરા અને બીજાને બધા ઉડાડી નાખ્યા છે આજે.
મારું નામ ભારમભાઈ કેશરાજી પટેલ છે. ગામ ભોરોલ, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. ગઈ રાતે વાવાઝોડું અને વરસાદ આવ્યો, તેમાં અમારે પતરાનો શેડ ઉડી ગયો, રહેવાના મકાન પણ ઉડી ગયો અને જે અનાજની સંગ્રહ બોરીઓ હતી એ પણ પલળી ગયેલ છે. એટલે અંદાજે અમારે લાખ દોઢ લાખનું નુકસાન થયેલ છે.